કંસ જે છે ને એ સાવ મૂર્ખ નથી. કંસ પણ જ્ઞાની હોય છે, મહાજ્ઞાની હોય છે. એની પાસે આત્મતત્વનું જ્ઞાન હોય છે કંસ. પણ ઘણીવાર કેવું હોય કે જ્ઞાન હોવું અને એને આચરણમાં લાવવું એમાં ફરક હોય છે. ઘણા લોકો જ્ઞાની હોય, જાણતા બધું હોય, પણ માનતા ના હોય. ઘણાને એમ થાય કે ભાઈ સવારે વહેલા ઉઠીએ તો એનાથી સારા લાભ થાય, ફાયદા થાય, બધા જાણતા હોય, પણ સવારે ઉઠે નહીં વહેલા, ઉઠવું ના ગમતું હોય, જાણે ખરા બધું. એવી રીતે ઘણી બધી વસ્તુઓ એવી છે કે આપણને ખબર હોય, શાસ્ત્રની પણ ખબર હોય. એટલે જ્ઞાન એ એકલું મહત્વનું નથી, જ્ઞાનની સાથે જ્ઞાનને આચરણમાં લાવવું એ મહત્વની વસ્તુ છે. તરત જ જ્યારે બાળકીએ આ પ્રમાણેની જ્યારે આકાશવાણી થઈ ત્યારે કંસ પણ જે છે એક સંશય પામવા માંડ્યો અને તરત જ વસુદેવજી અને દેવકીજી છે ને એમની માફી માગી. તરત જ એમના પગે પડી ગયો કે હે બેન, ખરેખર કે હું મહાપાપી છું, કે કયા નરકમાં હું જઈશ, ક્યારે હું છૂટીશ, કે મારા મૃત્યુના ભયથી મેં છ છ ભાણાઓના મેં વધ કરી નાખ્યા, મારા જેવો મહાપાપી કયા જન્મમાં છૂટવાનો છે? પણ કે હે બેન, હે બનેવી, મારાથી ભૂલ થઈ ગઈ, મને ક્ષમા કરો તમે. આ બધું પૂર્વ નિયોજિત હોય છે, ભગવાનનો આધારિત હોય છે. પણ કે હે બેન, તમારા છ છોકરા મરી ગયા, પણ કે છ એ છનું જે છે નશ્વર શરીર છે એ નાશવંત થયું છે, એમનો આત્મા મર્યો નથી. આ કંસ બોલે છે ભાગવતની અંદર. આત્મા તો અમર છે કે એ કોઈ દિવસ મરવાનો નથી, પણ જે મારી આ કાયાથી પાપ થયું છે એ પ્રમાણે મને ક્ષમા કરો કે મને મારા મૃત્યુનો ભય હતો એના કારણે મેં તમને કષ્ટ આપ્યું, પણ જાઓ, આજથી કે હું તમને આ કારાગૃહમાંથી મુક્ત કરું છું. અને કંસ જે છે એ વસુદેવજી, દેવકીજી એમને કારાગૃહમાંથી મુક્ત કરાવે છે, સુંદર મજાના વસ્ત્રો અર્પણ કરે છે. અને પછી તત્કાલ એક સભા બોલાવે છે, જેટલા પણ પોતાના મંત્રીઓ હોય છે મંત્રીઓ સાથે આખી સભા બોલાવી અને ત્યાં કહે છે કે ભાઈ આ નવજાત શિશુ જે છે, બાળકી છે, એને હું મારવા ગયો અને આવી આકાશવાણી થઈ અને દિવ્ય સ્વરૂપમાં કોઈ દેવી પ્રગટ થયા અને એમને કહ્યું કે કંસ, તું મને શું મારવાનો હતો? તને મારવા વાળો તો વ્રજની અંદર જન્મી ચૂક્યો છે.
એટલે હવે મારો કાળ કોણ છે એને આપણે શોધવાનો છે. એટલે તમારો બધાનું શું સૂચન છે? એમાં એક મંત્રી એવું કહે છે કે ભાઈ, હમણાં જે તાજા જન્મ્યા હોય ને બધા બાળકોને આપણે મારી નાખીએ, એટલે કંઈ આપણે ચિંતા જ ના રહે. વ્રજની અંદર જેટલા પણ તાજા નવજાત શિશુ હોય બધાને મારી નાખીએ. એટલે બીજા હોશિયાર મંત્રીઓ હતા, એમને કહ્યું કે ભાઈ એવું કરાય નહીં, એવું કરવા જાવ તો પ્રજાની અંદર વિદ્રોહ થઈ જાય અને રાજાને રાજ્ય ચલાવવાનું છે, માટે એવું ન થઈ શકે. માટે આ કામ જે છે ને એ કંસના માનીતા બેન છે પૂતના, એ પૂતનાને એ કાર્ય સોંપો કે પૂતના એ કાર્ય સરળતાથી જે છે એ પાર કરી દેશે. પૂતના જે છે એને આ કાર્ય સોંપો એટલે એના સ્તન ઉપર વિષપાન લગાવી અને જે બાળકને સ્તનપાન કરાવશે એનું મૃત્યુ થઈ જશે અને કોઈની ખબર પણ પડશે નહીં. એટલે આ બાજુ જે છે એ રીતે બધો જે કાર્યભાર જે છે એ પૂતનાને બોલાવવામાં આવે છે અને પૂતનાને બોલાવી અને એ પ્રમાણે કાર્યભાર બધો સોંપવામાં આવે છે.